લોકસભાના સાંસદ શ્રી હરિભાઈ પટેલે સસંદમાં મહેસાણા શહેરની સમસ્યાઓને આપી વાચા. આજે લોકસભામાં સાંસદ શ્રી હરિભાઈ પટેલે રેલવે ઓવરબ્રિજ બનાવવાની રજૂઆત. મહેસાણા પોલીસ હેડક્વાર્ટરથી ગુરુદ્વારા હાઈવે સુધી ઝડપથી રેલવે ઓવરબ્રિજ બનાવવા માટે અનુરોધ કર્યો. સાંસદ શ્રી હરિભાઈ પટેલે આજરોજ લોકસભામાં મહેસાણા શહેરમાં પોલીસ હેડક્વાર્ટરથી ગુરુદ્વારા હાઈવે સુધી રેલવે ઓવરબ્રિજ બનાવવા માટેની રજૂઆત કરી હતી. લોકસભાના માનનીય અધ્યક્ષ શ્રી ઓમ બિરલા સમક્ષ સાંસદશ્રીએ ઝીરો અવર્સમાં રજૂઆત કરી હતી કે મહેસાણા એક મોટું વિકસિત શહેર છે અને રેલવે સ્ટેશનના બંને બાજુ વસેલું છે, ત્યારે એક તરફથી બીજી તરફ જવા માટે જૂના અંડરપાસ, ગોપીનાળા અને ભમરિયા નાળાથી બાળકોને તેમજ સામાન્ય નાગરિકોને પસાર થવું પડતું હોય છે. હોસ્પિટલ અને સ્કૂલો માટે આવન જાવનમાં વિશેષ તો ચોમાસાના સમયમાં અત્યંત મુશ્કેલીનો સામનો કરવો પડે છે. તાજેતરમાં જ પડેલા વરસાદમાં આ બંને નાળા ભરચક ભરાતા સ્થાનિક નાગરિકો મુશ્કેલીમાં મુકાયા હતા. ક્યારેક આ નાળાઓના પગલે દર્દીઓને હોસ્પિટલ પહોંચવામાં પણ ખૂબ જ મુશ્કેલી ઊભી થાય છે. ત્યારે તમારા માધ્યમથી રેલવે મંત્રીશ્રીને હું આગ્રહ કરું છું કે મહેસાણા શહેર પોલીસ હેડક્વાર્ટરથી ગુરુદ્વારા હાઈવે સુધી રેલવે ઓવરબ્રિજ બને તેટલો ઝડપથી તૈયાર કરવામાં આવે. આ સાથે હું એ પણ કહું છું કે મારા અગાઉ પણ આ રેલવે ઓવરબ્રિજ બનાવવાની માંગ કરાતી રહી છે. Bureau report, Narottam Rathod.
Haribhai Patel.
Haribhai Patel.
Sir, आज मुझे जीरो आवर्स में बोलने का मौका दिया, बहुत बहुत आपका आभारी हूँ। मान
सबसे पहले कौन बोलेगा?
से यशस्वी वडाप्रधान माननीय नरेंद्र भाई मोदी जी और पार्टी के वरिष्ठ वरिष्ठ नेताओं एवं गुजरात मेहसाणा की देवतुल्य जनता एवं कार्यकर्ताओं को बधाई देना चाहता हूं, जिसकी वजह से सदन में पहली बार जनता की मांग को रख रहा हूं। माननीय अध्यक्ष महोदय जी, मैं आपका ध्यान मेरे संसदीय क्षेत्र के मेहसाणा शहर में पुलिस मुख्यालय से हाईवे गुरुद्वार तक रेल ओवरब्रिज बनाने की ओर आकर्षित करवाना चाहता हूं। मेहसाणा एक बड़ा विकसित शहर है एवं मेहसाणा रेलवे स्टेशन के दोनों तरफ शहर बसा हुआ है। एक तरफ से दूसरी तरफ जाना जाने के लिए पुराने अंडरब्रिज, पुराने अंडरपास के अंदर से जाना पड़ता है, गुजरना पड़ता है। मानसून में ज्यादा बारिश होने के कारण पानी भराव से रास्ता बंद हो जाता है।
સબ્જી આપો.
उसी समय में हॉस्पिटल एवं स्कूल के बच्चों एवं आम जनता को आने जाने में बहुत कठिनाई का सामना करना पड़ता
ગોપી નાળાની વાત.
એટલે આંખો બંધ પેટમાં
है। यहाँ तक भी यह यह देख गया है कि कभी कभी मरीजों को अस्पताल पहुंचाने में बहुत मुश्किल होती मुश्किल होती है।
સ્ક્રીન બંધ.
अतः मेरा आपके माध्यम से माननीय रेल मंत्री जी से आग्रह है कि उक्त रेल ओवरब्रिज को जल्द से जल्द बनाया जाए। साथ में यह भी बताना चाहता हूं कि पूर्व में भी समय समय पर इस रेल ओवरब्रिज की मांग होती रही है।
હાલ વાત જોઈએ.
आभार। आभार।